પણ ધર્મનો દીવો પ્રગટાવતો રહ્યો એ પાત્ર એટલે યુયુત્સુ. ઇતિહાસ સાક્ષી છે કે જ્યારે પણ સત્ય અને સંબંધોની વચ્ચે પસંદગી કરવાની આવી છે, ત્યારે મહાન વ્યક્તિઓએ હંમેશા સત્યની પસંદગી કરી છે. યુયુત્સુ તેનું શ્રેષ્ઠ ઉદાહરણ છે. સામાન્ય રીતે આપણે માનીએ છીએ કે ધૃતરાષ્ટ્રના 100 પુત્ર છે, પરંતુ હકીકતમાં તેના 101 પુત્ર હતા. એક પુત્રી હતી દુશલા. ગાંધારી જ્યારે ગર્ભવતી હતી ત્યારે તેનો ગર્ભકાળ લંબાયો. તે સમયે ધૃતરાષ્ટ્ર અને આ દાસીના સંબંધથી જે પુત્ર જન્મ્યો તે હતો યુયુત્સુ. આમ યુયુત્સુ દુર્યોધન અને દુશાસનનો સાવકો ભાઈ હતો. તેનો ઉછેર કૌરવોની જે સાથે જ થયેલો, છતાંય દુર્યોધનના જે ગુણ હતા તે તેમાં ન હતા. સંસ્કારો દુર્યોધન જેવા ન હતા. તે મહાત્મા વિદુર જેવો જ્ઞાની હતો અને ધર્મનિષ્ઠ હતો. મહાભારતના યુદ્ધનો પ્રથમ દિવસ બંને સેનાઓ આમને સામને ગોઠવાઈ ગઈ હતી. વાતાવરણમાં તણાવ હતો. અચાનક જ ધર્મરાજ યુધિષ્ઠિર રથમાંથી નીચે ઉતર્યા અને બંને સેનાઓની મધ્યમાં આવી અને ઘોષણા કરી, આ ધર્મયુદ્ધ છે. જો કૌરવ સેનામાંથી કોઈને એમ લાગતું હોય કે ધર્મ પાંડવોની સાથે છે, તો તે અમારા પક્ષમાં આવી શકે છે અને અમે તેનું સ્વાગત કરીશું.